તો હવે હાથ ધોઈને ખાઈ રહેવું છે.
બાપા,
શું છે વહેલા વહેલા બાપા બાપા કરતા?
ડીસા પિક્ચર જોવા જાવું છે.
એટલે પિક્ચર જોવા નથી જવું અત્યારે.
જમ જાવું છે મારે આજ.
શું જાવું જાવું કરી છે? ચાણ જોઈ છે એકલો
આજ એકલો ને એકલો જ ને તાણી હાવજ તો એકલો જ ફરવા વાળો છે.
પૈસા છે
પૈસા તો તમારા આલેલા ઘણાય પડ્યા છે, તમારા ઘણી કેટલાય પૈસા લીધા અમે.
તો જો તાણ હાસવીને આવજો રા પોસ વાગતે વાગતે છૂટે રીસે જ પડે એટલે.
એકલો જ જાય હાવજ, ચકલા કોઈ દી બાદ ન બને બાપા.
એટલે બાપાને શું સમજાવો છો તમે પેલાના?
હારું તો હું છું હો, અને તમે ખાવાનું બાવાનું બધું કરી લેજો.
જો સુખ શાંતિ હો. બીજું ટિફિન પડ્યું ઘરમાં ખાઈ.
લા કિશન, હે કિશન, કેમ રોવે છે? અલ્યા શું થયું પણ? શું થયું કિશન? એટલે પણ રોવે છે ચમ આમ? શું શું બીજું ભાઈ મારે તો શું તો શું થયું? લે હેડ ઘેર, હેડ ઘેર મેલવા આવું. મારો બીજું ભાઈ કોઈ તો તો ચમ રોવે છે તાણ? લે મારા બડો ચમ રોવે છે? કે તો ખરા, પણ આમ ચમ રોવે છે? કોઈ ખોવાઈ ગયું તો મારે બીજું ભાઈ રોવે છે? અરે લે હેડ દે, હેડ હેડ, હું હમણાં ઘેર હમજ જોઉં છું, બે જાય. પણ રોવાનું જ બંધ કરે એમ શું કા રોવે છે ઓમ એમ નમ કે તો એમાં કોઈ છે નહીં કે શું છે ઓને શું
મારું બધું આ પોસ વાગ્યાનું કીધું ને હજી કેમ ના આવ્યો? હવા પોસ થવા છે. હું તો કેટલા હોંડા ને આગળ બધામાં જોયો પણ તે ઉતર્યો જ નહીં. હજી વાઈટ જોઈ રહ્યો છું મારું બધું.
એટલે પણ આમ કે તો ખરા, શું શું છે ઓમ?
મને ફોન કરવા દે તો વાર પણ કોઈ છે નહીં. આજ તો કનો નંબર આજ તો બધો રવિવાર છે જે બધા ઘેરે છે ને આ ચા ને ખીચ ખીચ કરીને જતો રહ્યો. આ સો વાગવા છે હજી હજી. હા,
કોઈ કઈડ્યું નહીં
આ દૂધ ભરાવાનો ટાઈમ છે ને હજી આવ્યો નહીં કેમ હજી?
કે જા બીજું
અલ્યા આ આવ્યો છે છોકરો મારું બેટું.
બીજું
હો,
એટલે હવે આવજો. એટલે વિજુભા,
એટલે શું છે? શું છે?
એટલે આ શું કાંઈ છોકરો મારો યાર ભેનાના, તમે ખબર કેમ નહીં પડતી?
એટલે કોણ મારે? આ તો પિક્ચર જોવા ગયો હતો છોકરો. આ છોકરો ઉતાર દે.
એટલે આ તો પીડે બેઠો બેઠો રોતો તો પેલા પથરા માથે.
એટલે માર્યો શું કોઈ નહીં?
તમે જ નહીં માર્યો તો ચમ રોવે છે પૂછજો મારું.
ના તમે એટલે કેમ તમે
એટલે મારતા નહીં બીજું હવે પાછા.
અલ્યા નથી માર્યો, મેં તો પિક્ચર જોવા ગયો હોય તો પૈસા લઈ કોઈ વળગણા દઈએ પિક્ચર જોવા જાય. પણ બોલો મને શું તો આમ જોવાની ટેમે આયા રોતા રોતા નક્કી કોક કરેલું છે હવે. એટલે ઓછું કેમ એવી કોઈ વળગ્યું છે કે શું શીખ મારું બધું હવે કોક. એટલે પણ બોલતો ખરો, હો બે ફાટતો ખરો. અમારે પણ પૂછવું બેસી તો સો નમોનો પિક્ચર જોવા ગયો, પૈસા કઢાય છે ને ઓમ છે કરી કેવું પિક્ચર જોયું છે રોઈશ તું એમ. પણ તું ક્યાં આમ ઘડીક ચાલો રોજ ગયો છે, ઘડીક ઊંઘો. મને કોમ કરવા દીધું નહીં કહ્યું ને વાઈટ જોવરે જોવરે પણ બંધ થાકી કું છું સુઈ જા. એટલે મારું બધું બંધ નહીં થતો. મને મને લાગે અરે હેડતા ચેલા છે ને કોક વળગેલું લાગે ભીણી. આ ઓબલી વાળી સુડવેલ ના વળગી, કેમ કે એની બદલ વળગી પડે છે જેટલા હેડતા તો એટલા. બંધ થાકી નહીં પેલા મેં ચાલુ છે મને શું શું છે પકડી મોઢો પકડી ઘરમાં જઈને હે
પલળી ગયા, પલળી ગયા તો પલળતા પલળતા લપસીને પડ્યા ને.
બંધ થાકી હટી ના પૈસા જો હમણાં હાડકા
એટલે આ તો હમણાં મકોડા જુદા થઈ જવાના. શું છે? શું કરો છો?
છે જ્યાં સીધી એ પિક્ચર જોવાના આઈને કોક શીખશું રો રો કરે છે.
રો રો કરે, પેટમાં નહીં દુખતું?
શી કરી કે હોબે ફાટે તો કી
હા? ખારે છે બારે તો ના ખાઈ ગયો.
શી કરી આ તો સિક્કુ કયો જઈને આવ્યો છે પૂછજો.
આમ કરતો ડેફરું દુવા દે દો.
તમને ખબર પડે કોઈ બંધ જ થતો નહીં. હું તો બે કલાકથી બથું છું. ના પણ ગટી ગટી કૂદી ગયા છે,
આ બંધ થાય એવું નહીં. હા, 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 હા.
બંધ જ થાય એમ નહીં જાણે.
પણ આ બંધ થાય એવું નહીં.
ચમ
આ તો બહુ થોડુંક વેમ પડતું છે.
ચેવું
બીજું લાગે મને આમાં.
ચેવું વળી?
મને આમાં ઓગડાળ વળજો છે.
હ શું વગડાડ્યા
ઓગડાળ પેલો વળગાડ.
તો ખબર પડે એમાં?
હોવે
તો તો ગજબ કર્યો ભુવો એ આવા ભેદાના કેમ કેમ આવજી?
આ આ રંગુ તો એનું છે
તમારા પાસે નંબર છે ભુવાજીનો?
બધાય.
બોલતો નંબર તમે તમને કમ્પ્લીટ એવું જ લાગે છે વળગાડી જેવું.
નંબર તમને નંબર કહું, તમે નંબર લગાવો.
અલ્યા પણ પણ હું તો શું બદલ્યો નહીં ઈનો ઈ
ના, ઈ નહીં છે. હા, લગાવો લગાવો તમે. લાગશે હમણાં ઝાટકે બંધ થઈ જાય.
નવ્વાણું જીરો બસો ફોન લગાવવો પડે લેજો.
હવે તારો વળ થઈ જાય લાગતું, પણ આ બંધ થાકી હવે તો.
લેજો તમે કહેજો તમારે જૂની ઓળખાણ એટલે હું બંધ કરાવું ઈ પણ બંધ થા પૈસા બહાર થોડું તારી ગાય તું બંધ થા, જે હોય જે માજી
હાલો,
હાલો,
આવ્યું હું
હા બાખડજી,
બોલો બોલો.
આપણે થોડોક એક ટાળો કરવાનો છે.
તાળા ઘણા કઈ ગયા ટાળા?
એટલે એક જણે કંટાળો લવરાયો છે, ટાળો કરાવવો છે.
બરોબર છે, બરોબર છે. ચાણ આપવાનું કોણ ખાલી ટાળો ચાણ કરવો છે?
કહેજો કે જે થાય એ આલી દે, ઈ વળગાડમાં માગશે.
બધું તૈયાર છે, બધું લાયેલું છે. હું એ પ્રમાણે ખૂબ હોવાથી જો કહેતું
અલ્યા સુડવે જે જો હે માગશે એ આલી દે. એવું ભુવાજી આવજો, આ બંધ જ થાય એમ નથી.
હા, બરોબર. હું તાત્કાલિક આવો.
મારે તો છોકરા જેવી છોકરાની દશા બગાડી જાય.
ના
એ તો મોય હોય સુડવે નીકળી જાય.
સુરવેલ નહીં, એનો હા નીકળી જાય. અડધું તો પેલું સુશીન ખાઈ ગયું છે પછી, અને તમે પૂરું કરી નાખો.
એટલે સુડવેલ હોય માર ખાઈને નીકળી જાય, તને ના ખબર પડે. ભુવા લાવતા હતા કદી નીકળે પૈસા ના ભરવા પડે.
એ હા છે.
અને બંધ થાય
ના ના,
કગરવું છે મારી મારી બંધો ઘડીક બંધ ઘડીક બંધ થતા હોય.
કોણ મારી બંધ થા, મારા બંધ થા, હાથ મિલ દો.
કેટલા આયા ભુવાજી?
એ આયા કોકડા આવી છે.
અગરબત્તીઓ આવે એટલે કરવી છે અગરબત્તીઓ.
હા ના, તરત તો બે કોક બચ્ચો કરો, અગર બચ્ચો ભુવા આઈને કરશે.
એટલે આ કોણે મને કોક લેવા જવા દે છે ઘરમાં.
લઈ આવો હવે, ધપી જા હવે. ભુવોથી આવી છે હવે તો ઘણા ઘણી ચૂકો માર ખાઈને મરી જોઈ છે.
ખમ્મા ખમ્મા
આયો આયો આયો.
કોઈ હા લ્યો, આ મારા બાકડો દી આયા.
આયા ભુવાજી આયા. ભુવાજી ગમે કરી એ કરું, રોવાનું બંધ કરજો.
આવો આવો ભુવાજી,
બરોબર. મારું નામ બાખડો, હું કરું તાકડો.
તો ભુવાજી ગમે કરીને બંધ કરો.
આ તાકડો મટાડો.
આ તો કોઈની શું કીધું પ્રથમ પેલું કે હું જુદી એ પિક્ચર જોવા અને વળતે રોતો રોતો આવ્યો.
બરોબર બરોબર.
અહીંથી તમે ગમે કરીને એને વધાવો વેણ લઈને જોજો માળા ક્યાંય છે.
મારામ જો
માળા
પાવડિયા માળા લાય.
માળા ભૂલી ગયો.
અલ્યા, મારું નામ બાખડો ને કરે આર્યો તાકડો. આર્યો ની નરેલ છે મારે પાવડિયો. ખરા ટાઈમે માળા ભૂલી ગયો છે.
તમે સમજો હો હવે.
પણ વાંધો નહીં, વાંધો નહીં, હું પેલા જોઈ લઉં.
શું છે ભુવાજી?
આ એ બટકા બટકા ભરીને ખાઈ જાય એમ કરે છે આ.
માતા એ માતા, હું જોઉં છું અને તો મારા હાથમાંથી કંકુ બીજું ઝર્યું ને, હા, તો અને માતા દેવ દુઃખ કાં તો છુડવેલ બુડવેલ વળજે છે ને બધું ખબર પડી જાય.
ભુવા આ તો
હા,
એટલે હાથ રાખો. આ પડી કંકુ જુઓ
એટલે હોય.
બેન.
ઓહો હો ભુવાજી તમે હવે સારું કરો.
સારું કરજો.
અને તમે તો આ અમારે વળગાડ કરતે તો
આજુ કંકુ ગુલાબી છે, ઓને કોક સુડવેલ વળજી છે.
પણ જોવો કોક જોવો કે
અલ્યા વળગાડ કરતે તો અરે ભુવાજી ઘણું ધૂણી હતી.
હા
આગળ
માળા ક્યાં છે?
પાછા તો કોક કેવું માતાજી ઓ તાઈ માતાજી.
માળા ક્યાં છે?
ભુવાના તો ખાલી કણ જ જોવા છે કે ઓય ને શું ઉતારો
એ
અલ્યા આ તો અનુભવી લાગે ભૂવો. હા,
માળા તમે તો માળા ના લાયા, ઓના દોડે
ડાયરેક્ટ આપણે દોણા જ જોવા છે કે.
આ માણસ કહેવાય.
મારું નામ બાકડો ને હું કરું તાકડો.
વધારો છે તું વધારો છો છે
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. આ વધાવો પાક્કો વધાવો.
આ જોભાની જોભા ને આ દોણો જોવાય થાય.
હા
તમે તો ધોળું બંધ કરો અને કોક મદારો એકદમ બંધ કરો.
તમે શાંતિ રાખો માતાજી, કનું કરવું અમારે તો.
વળગાડો પડો.
સુડવેલ છે ઓને ભાઈ.
હા,
હા
હા સુડવેલ છે.
હે છે એક અમારી.
ના ના ચોકથી વળગીને આવી છે,
હા,
તો હવારમાંથી ભુવાજી બીહે ગયો તો હવારમાં માતાજી
ચોકથી વળગીને આવી છે. હા
બીએ
શું કરવું પડશે? સવાણું લાવવું પડશે.
સવાણું પેડા કેળો જલેબી અપાહમાં જે હેડતું હોય અત્યારે બધું ના ઓરું ના હોય તો.
જલેબી જલેબી
એટલે શું આ દશામાં છે?
સફરજન.
હા દશામાં નથી કાઠું છે.
આ દશામાં છે તો
અત્યારે હવે કેમ કે હવે હવે રોવે એનું પૂરું કરવું કે પેલા ભુવાનું જે ઝાલ્યો રહેતો નહીં.
બે કોક તો ધારીને આવ્યો તો છે.
આ તો આ પેલો
લે ભુવાજી પાણી પીવો.
કહેતો કે કોઈ લીધ ભુવાજી.
ભુવાજી કોઈ લેતા જ નહીં ને.
ના રૂપિયો ની ખાલી ભાડા ના હાલ દો, કોઈ
હા હા,
ભાડાના ના
લેતા નહીં, ભાડા ના હાલ દો.
ભાડાના અગિયાર રૂપિયા લ્યો ખાલી.
સાધન ના હોય મળે તો
હા સાધન તો ઘરના ભાજી તો ના આવે.
છોકરા ફેર પડ્યો કોઈ
કોઈ હમું છે લાગે.
રોતો બંધ થઈ ગયો ને.
બંધ થઈ ગયો ને હજુ તો ખાલી
પણ તમે તો
બંધ હા
નોમ જ લીધું છે, નોમ જ લીધું છે.
ભુવાજી બંધ કોઈ પકડાણું
ભારે લાગે.
હા હા, પાવળિયા આવું તો વાલ્યું તમને.
છે.
ના
હા,
એમ નહીં થાય. બોલ મારી બોલ
ખતરનાક છે.
શાંતિ રાખો.
બોલ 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 બોલશે હવે, બોલશે બધું બોલશે.
બોલશે કોક એ.
બોલ
બોલતું બંધ.
યાર તું તો બસ में नहीं है, मौसम जरा सा बदला हुआ है।
પણ મન કેમ બોધી સી
ભુવાજી આ શું છે?
यार तू तो बस में
પાવડિયા પાવડિયા ઓય
આ શું
नहीं है,
આઈ
બેન
આ આ શું છે?
मौसम जरा
ભુવો સી અરે ભુવો.
એટલે તું બધું ભેળા કર્યા ભુવાનું શું
પાવડિયા અલ્યા પકડો તમારા છોકરાનો.
શું છે આ?
છે?
પાવડિયા તાર નામાં વેમ પડે છે કોઈ?
થોડી પડત છે.
તો કેવું કહેજો ભુવાજી,
બુવાજી કહેજો.
હવે આર્યું આર્યું દુઃખ મને જડી ગયું છે.
લે ભુવાજી
કેવું?
આ અત્યારની પેઢી બગડી છે કે?
હા,
બરોબર છે. આ મારું નામ બાકડો ને હું છું આકડો.
बिगड़ा हुआ
એ પાવળિયા
ઓય બેહાર દે લે,
કાઢ્યું આકડું.
લાવજે પેલો.
પાવડિયા તું બેહાર.
એ પાવળિયા લાવજે.
હું શું
આપણે
પણ તમે
કહું છું,
પાક
ભુવો શું કામ કરો છો?
શાંતિ રાખો. હું શું કહું છું, હબળો. આરો ચોય ગયો તો આજકાલ.
ચાલ ચાલજે ચાલ.
ઉભા રહેજો બતાવું.
અલા પણ ભુવો હું છું, તમે શું જોવો છો?
बदला हुआ है।
આવી ગયો બતાવો.
હા, પકડ્યું પકડ્યું.
પકડ્યું શું પકડ્યું
લિમિટ છે.
હા, તમે
ભુવા શું છે?
શું પકડ્યું?
પકડ્યું એ અમે પકડ્યું.
કે ભુવાજી કહેવાય દે તું અહીંયા
હવે મને તમે વાત કરવા દો પૂરી.
હા
ઓમાં એવું છે,
ઈ કહેવાય.
હા,
મેલ જાઉં.
અરે જો આજકાલ તો જો ખરો.
મેલ દે તો મારા નતા કમાઈ.
ઓય કઈ પિક્ચર જોવા ગયો તો ડીએ
હા બસ તારે બધું કારણ ચડી ગયું ચડી ગયું. મારું નામ બાકડો ને મુઠું આકડો.
હા
આનું કારણ એક જ છે કે આજકાલની પેઢી પેલી પિક્ચર જોઈ જોઈને બગડે છે ને. પેલું પિક્ચર આવ્યું છે એક નવું,
કયું
કયું
શું સૈયારા.
સૈયારા? સૈયારા
એટલે
સૈયારા એ પેઢી બધી એમો જતી રહી છે. તું લે જો તો પિક્ચર જોવા ગયો તો સૈયારા જોઈ ગયો છે.
ઓવે.
હા બરોબર બરોબર.
એનો ડોળ સૈયારા જેવો લાગે છે.
વાનું કોઈ જૂનું ખરું, કોઈ હગું બગું કે કોઈ નવી વાતો કોઈ એવી શી હોય ને ઓને સદમો લાગ્યો હોય દિમાગમાં?
હા, એ તો પણ ના પાડ્યો તો.
હા
શેલું છે પેલું જૂનું હમું.
હા તો તો આજુ જાજી જો, બીજું કોઈ નહીં. મારું નામ આકડો કરું તાકડો અને મારું નામ બાકડો.
અને પિક્ચર આ પિક્ચર જોયા છે એમ શું છે જોયા છે?
ઓવે તમે ખાલી ગીત ગો, હમણાં ચબી એક્શનો કરે.
ઓવે
જોયા કે છે સૈયારા સૈયારા શું કહે છે આજે?
સૈયારા
મારો બે હોય કા
સુડવંતો જી
ભુવા હેડો
સુડવંત જી
હેડો આવું ઘરમાં ચોથું આવું જોવડાયું છે.
મારો આ કારણ ઉજ્જાયું ભુએ, આવું પાછું કારણ મી ઉજ્જાયું આવ્યું.
ભુવાજી ભુવાજી હેડો નપડા તો
આ પિક્ચરમાં તો આવું હોય.
રેડી રેડી.
કાઢ્યું
ઉભા રહેજો.
હા,
ભુવાજી કેવી માતા નીકળી ગયા તી
માતાજી પણ કાઢી આવ્યું ના બધું દુઃખ જૂનું
તી તી એમ કર્યું તું કે માતા છે માતા છે કહીને રોતો તો. આ તો પિક્ચરમાં એમ શું છે એની.
પણ બધા એવું કી એટલે મેં કીધું
પણ દુઃખ ના કાઢી આવ્યું.
તમે ઓમને તો ભુવા પૈસા ખાઈ દો છો,
નથી ખાતા પૈસા તો કોક લાઈન ખોઈ દી. અરે
વેમું કાઢો છો.
અલા હેડ તો પાછી એ
એ માર માર નામ બાકડો હું કરું તાકડો.
અલા હેડો ના પડાવો તો.
હેડો બેટા, લે હેડ ઓમે હેડ સૈયારા સૈયારા હેડ મોરો ગુસ્સે મરી છે એમ કેમ હેડ હેડ મટી ગયું છે. આજે સૈયારો ચડ્યો હોય તો ભુવાની વેમો ગાડી ગાડી આવો. હેલા તો ત્યાં ભઈ નાખું. હેલા પિક્ચર જોવાની કીધું તો હેલા તો પગ દાબીને આવો હોસી ગઈ. છોકરા બગડાયા કોમ કરતા કરતા.